હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. આજે આપણે જઈ રહ્યા છીએ ગલતેશ્વર મહાદેવ મંદિર. લગભગ સુરતથી 30 કિલોમીટર દૂર આવેલું છે, જે 12 જ્યોતિર્લિંગ ધામ નામે પણ ઓળખાય છે. આ છે ટુ વ્હીલ પાર્કિંગ, જ્યાં આપણે ગાડી પાર્ક કરવાની હોય. અહીંયા ફોર વ્હીલ પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સરસ મજાનું ગ્રાઉન્ડ છે, જ્યાં આપણે નાસ્તા પાણી કરી શકીએ છીએ. અહીંયા નાસ્તાની પણ દુકાનો આવેલી છે અને દાબેલી, વડાપાવ અને વગેરે અને રમકડા પણ મળે છે. અહીંયા સરસ મજાનું પાણીની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. અહીંયા નાના છોકરા માટે ઊંચક નીચા હિંચકા એવું બધું છે. આ ગલતેશ્વર મંદિરનો મેઇન ગેટ છે, જ્યાંથી આપણે અંદર જવાનું હોય છે. અંદર એન્ટ્રી કરતા આપણને શંકર ભગવાનની મોટી મૂર્તિ દેખાય છે. મંદિરની બાજુમાં જ તાપી નદી આવેલી છે. ત્યાં બેસવાની પણ ચારે બાજુ વ્યવસ્થા રાખવામાં આવી છે. તો ચાલો હવે આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન કરીએ. આપણે અંદર જ્યોતિર્લિંગના ફોટા પાડવાની મનાઈ હતી, એટલે આપણે દર્શન કરી શક્યા નહીં. 12 જ્યોતિર્લિંગના દર્શન કરીને બહાર નીકળીએ તો સામે રામજી મંદિર આવેલું છે. આ રામજી મંદિર છે. ચાલો હું તમને તેના દર્શન કરાવું.
ચાલો, હું તમને ગલતેશ્વર મહાદેવના દર્શન કરાવું. આ છે ગલતેશ્વર મહાદેવ. અહીંયા નાવાના કુંડ પણ આવેલા છે, તેની ટિકિટ 50 રૂપિયા છે.